આરોગ્ય મંત્રી શ્રીના વતનમાં વગર વરસાદે ગટર ગંગા વહેતી થઈ. મહેસાણા જિલ્લાના વિસનગર શહેરમાં વગર ચોમાસાએ વરસાદ પડ્યો હોય એ રીતે સવાલના દરવાજા વિસ્તારના કમાણા રોડ ઉપર આવેલી ગટરો ઉભરાતા લક્ષ્મી સોસાયટીના છેવાડે પાણીના રેલા પહોંચી જતા આવતા જતા રાહદારી અને વાહન ચાલકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. નગરપાલિકાના અણઘડ વહીવટના કારણે શહેરીજનો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. એક બાજુ શહેરના દવાખાનામાં લોકો સારવાર લેવા માટે દાખલ થઈ રહ્યા છે, લોકોમાં ડેન્ગ્યુના રોગનો ડર લાગે છે, ત્યારે શહેરના આદર્શ વિદ્યાલય પાસે ઉભરાઈ રહેલી ગટરોના કારણે રોગચાળો ફેલાવાની શક્યતા વધી રહી છે. ત્યારે વિસનગર નગરપાલિકાના સત્તાધીશો દ્વારા આ બાબતે ગંભીરતાપૂર્વક તાત્કાલિક અસરથી કોઈ નિર્ણય લઈને પણ આ ગટરોના ગંદા પાણી બાબતે કોઈ કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી રાહદારીઓ અને વાહન ચાલકો કરી રહ્યા છે. આપણા વિસ્તારના જાગૃત ધારાસભ્ય અને GUJRAT રાજ્યના આરોગ્ય મંત્રી શ્રી દ્વારા વારંવાર સૂચન કરવા છતાં નગરપાલિકાના સત્તાધીશો અને કર્મચારીઓ કોણ જાણે કેમ આંખ આડા કાન કરી રહ્યા છે તે સમજાતું નથી. શું તમને મંત્રીશ્રીનો પણ ડર રહ્યો નથી કે શું, તેવી ચર્ચા સ્થાનિક રહીશો કરી રહ્યા છે. Reporter Prakash Soni, City Gold News, Visnagar.